મહેસાણા જિલ્લામાં પણ કપિરાજનો આતંક વધ્યો છે. કડી તાલુકાના ધરમપુર ગામમાં કપિરાજે વધુ બે લોકોને બચકા ભર્યા અને અત્યાર સુધીમાં વીસથી વધુ લોકોને બચકા ભરી ચૂક્યું છે. ગામના લોકો મુજબ છેલ્લા દસ દિવસથી કપિરાજનો આતંક છે. વન વિભાગને જાણ કરવા છતાં કોઈ પગલાં નથી ભરાયા, જેથી ગામના લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. કપિરાજ રસ્તે આવતા જતા કોઈને પણ પોતાનો શિકાર બનાવી રહ્યા છે, કોઈને પણ બચકા ભરી રહ્યા છે. અમદાવાદ, મહેસાણા બંને વિસ્તારો એવા છે, જિલ્લાઓ એવા છે કે જ્યાં કપિરાજના આતંકની ઘટનાઓ બની છે અને મહેસાણાના કડીમાં આ જે ઘટના બની છે તેના કારણે ગામના લોકો ઘરની બહાર નીકળતા ડરી રહ્યા છે. દસ દિવસ કરતા પણ વધુ સમય થઈ ગયો છે, કપિરાજ લોકો ઉપર હુમલો કરી રહ્યા છે. વન વિભાગને જાણ કરવામાં આવી છતાં કોઈ જ કાર્યવાહી નથી થઈ રહી. અમારા સંવાદદાતા હારૂન નાગોરી પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હારૂન, વન વિભાગને જાણકારી આપવા છતાં કેમ હજી સુધી કોઈ નક્કર પગલાં નથી ભરાયા?
કડી તાલુકાના ધરમપુર ગામની ઘટના છે કે જ્યાં છેલ્લા દસ દિવસ કરતા વધુ સમયથી કપિરાજનો આતંક છે. કપિરાજના કારણે અનેક લોકો ઘાયલ થયા છે. ગઈકાલે પણ બે લોકોને બચકા ભરાતા, જેના કારણે તેમને હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં વીસ થી વધુ લોકોને કપિરાજે ઘાયલ કર્યા છે. જોકે કપિરાજનો આતંક છતાં વન વિભાગના અધિકારીઓ દ્વારા કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા, જેના કારણે ગામ લોકોમાં દહેશત છે. ગામ લોકોનો આરોપ છે કે વન વિભાગને લેખિતમાં જાણ કરી છે, તેમ છતાં વન વિભાગના અધિકારીઓ દ્વારા કપિરાજને પકડવા માટે કોઈ તજવીજ હાથ ધરવામાં આવી નથી. જો કે હાલમાં પણ કપિરાજના કારણે લોકોમાં ભય છે અને સ્કૂલમાં જતા બાળકો પણ ક્યાંક ને ક્યાંક ડરી ગયા. જી.
આભાર હારૂન જાણકારી આપવા માટે.